નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે તારીખ 10 ઓગસ્ટ 2024ના રોજ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે જૂનાગઢ જિલ્લાની ભેસાણ તાલુકાની પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે.સેન્ટર પ્રાથમિક શાળામાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. આ મહારેલી ભેસાણ નગરના વિવિધ મહામાર્ગ ઉપર કાઢવામાં આવી તથા સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટેના નારાઓ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને સાથે સાથે નગરના મોટી સંખ્યામાં ગ્રામજનો અને તાલુકાના અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે દર વર્ષે મહારેલીનું આયોજન થાય છે, પરંતુ આ વર્ષે સાસણથી આઈએફએસ મોહન રામ સાહેબે ભેસાણ તાલુકાને ટેબ્લો સ્વરૂપે એક જીપ્સી ફાળવેલ હતી, જેને કારણે વિદ્યાર્થીઓના ઉત્સાહમાં ખૂબ જ વધારો થયેલ જોવા મળેલ. સિંહના મોરાઓ સાથે, સિંહના કટઆઉટ સાથે વિદ્યાર્થીઓએ ભોગ લીધેલ. આ રેલીને સફળ કરવા માટે શાળાના તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવેલી હતી. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, ABHI CRIME NEWS, Bhesan.
નમસ્તે, હું ડૉક્ટર કિશોર શેલડિયા, સીઆરસી જીનપ્લોટ ક્લસ્ટર તેમજ તાલુકા વિશ્વ સિંહ દિવસ કન્વીનર. જણાવતા આનંદ થાય છે કે આજે ભેસાણ નગરની અંદર જેને કહેવાય કે 1 કિલોમીટર લાંબી દીકરીઓની ભગવતી શાળાએથી મહારેલી કાઢવામાં આવી. ત્યારબાદ પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે.સેન્ટર પ્રાથમિક શાળા ખાતેથી પણ જેને કહેવાય 350થી વધારે બાળકોની, ભૂલકાઓની એક રેલી વિશાળ કાઢવામાં આવી. એની અંદર ખાસ કરીને શાસનથી આપણા માનનીય આઈએફએસ નાયબ વન સંરક્ષક અધિકારી શ્રી એવા મોહનરામ સાહેબ શ્રી દ્વારા જીપ્સી મોકલવામાં આવેલી. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને સિંહના મોરા પહેરીને જાણે પોતે પણ સિંહ હોય એવી અનુભૂતિ એ વિદ્યાર્થીઓમાં અમને થયેલી જોવા મળી.